સુરત પાંડેસરાના વડોદમાં એક યુવક પર જૂના ઝઘડાની અદાવતમાં તલવારથી ઘાતકી હુમલો કરી હત્યા કરવામાં આવી હતી, જેમાં પોલીસે ચાર જેટલા હુમલાખોર આરોપી અને ત્રણ સગીરની ધરપકડ કરી હતી. સુરત પાંડેસરામાં તલવાર ચપ્પુના ઘા ઝીકી એક યુવકની હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં મુખ્ય આરોપી અવધેશ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવી હત્યા કરી હોવાની વિગતો મળી હતી. પાંડેસરા વડોદ વિસ્તારમાં ગાંજાના કેસના આરોપીએ જૂના ઝઘડામાં એક યુવકની તલવાર અને ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરી નાસી ગયા હતા. આ મામલે પાંડેસરા પોલીસે ચાર આરોપી અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોની ધરપકડ કરી છે. આરોપી અવધેશ શાહની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. મૃતક સંદીપ ઉર્ફે તીસરી રાકેશસિંહ રાજપૂત વડોદ ગામ ભોલે ટોકીસ પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ગાંજા કેસના આરોપી અવધેશ શાહની અને તેના સાગરીતોએ તલવાર અને ચપ્પુ વડે તેના પર હુમલો કર્યો હતો. હુમલામાં સંદીપને પેટ, છાતી, પીઠ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી અને તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પોલીસ તપાસમાં જૂની અદાલતમાં હત્યા થયાનું જાણવા મળ્યું હતું. જ્યારે મૃતક સંદીપના ભાઈ વિવેક સિંઘે અવધેશ સાહની, કમલેશ સાહની, આશીષ મોરિયા, પિયુષ સિંહ અને નિખિલ નિષાદ અને અન્ય પાંચ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ પાંડેસરા પોલીસે બાતમીના આધારે ચાર આરોપી સહિત ત્રણ સગીરોને ઝડપી 3 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી હતી.